રામ રામ મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ બધાને. તો જો મિત્રો, આ આપણું કરતાર ચાર હજાર આપણા જ ખેતરમાં આજે ડાંગર કાપવાનું સવાર સવારમાં ચાલુ કર્યું, નવ વાગે મશીન. જો આ વીસ વીઘાનો પ્લોટ કાપવાનો ઊભો રહી ગયો છે, અત્યારમાં નવ વાગે ચાલુ કર્યું છે આમાં. અને આ બે ખેતર કાપીને પાંચ વીઘા જેવું કાપ્યું છે અને ત્રીજા નંબરમાં પડ્યું છે કાપવા. અને બીજું મશીન આપણું આ નિકાસની સામેની સાઈડ કાપે છે ડાંગર. અહીંયા કાલનું કાપવાનું રહી ગયું છે દસ વીઘા જેવું, એટલે અહીંયા કાપે છે મશીન આપણું. અને આપણા ખેતરમાં કાપવા મૂક્યું છે, કારણ કે વરસાદની આગાહી હવે ફૂલ છે ને આજે તો વાદળાને એવું થવા માંડ્યું છે. આજે તડકો, સુરત દાદા ઉગ્યા નથી આજે, એટલે હવે કાલેથી પાંચ તારીખથી વરસાદની સંભાવના ફૂલ છે. આજે સવારમાં કોક કોક છાંટા તો પડ્યા હતા, એટલે આ મશીન આજે સવારમાંથી આપણા ખેતરમાં જ લાયા છે. અને રાત્રે બીજી ડાંગર આપણા ખેતરમાં સુકવવા નાખી હતી, એ બધી રાત્રે બે વાગી ગયા ડાંગર ભરવામાં ભરવામાં લાવીને સવારમાં ગોડાઉનમાં ઢગલો કરી દીધો. અને આ ડાંગર કાપી છે, આને શેડની અંદર ઢગલો જ કરી દેવાનો છે. થોડીક લીલી છે, પણ હવે અત્યારે તો વરસાદની આગાહી છે એટલે હુકવવા માટે ડાંગરને પાથરવાની નથી. હવે પાંચ દિવસ પછી પાંચ દિવસ આને ઢગલો જ રાખશું, કારણ કે આ તો વરસાદ ક્યારે પડી જાય એનું નક્કી નથી. અને એમાં અંબાલાલની આગાહી છે એટલે નક્કી સો ટકા વરસાદ તો પડવાનો જ છે, એ તો ફાઇનલ જ છે. કારણ કે જ્યારે જ્યારે અંબાલાલે આગાહી કરી છે ત્યારે ત્યારે વરસાદ તો પડ્યો જ છે, એટલે આ વખતે વરસાદ તો પડશે જ તે. એટલે કોઈ એવા અભમમાં રહેતા નહીં કે નહીં પડે ને એમ, વરસાદ તો ફાઇનલ પડવાનો જ છે. છ સાત તારીખે ફાઇનલ વરસાદ પડશે, પણ કેટલો પડે એનું કોઈ નક્કી નથી. ઓછો પડે અને વધારે પડે, કંઈ કહેવાય નહીં. એટલે જે જે ખેડૂતોને ડાંગર બહાર પડ્યું એ બધાય તાડપત્રીને એવું લઈને ઢાંકીને વ્યવસ્થિત મૂકી દેજો. જેને કાપવાનું બાકી હોય કાપી લેજો એક બે દિવસમાં, નકર ડાંગર પલળી જશે. અને આપણે તો ભગવાનને પ્રાર્થના એવી કરવી છે કે હમણાં દસ દિવસ ના પડે તો ખેડૂતો માટે સારું છે, પણ એવું થશે નહીં લગભગ. હવે અંબાલાલ કહે છે એટલે વરસાદ તો પડશે, એટલે બધા ખેડૂતો તૈયારીમાં રહેજો, કોઈ અભમમાં રહેતા નહીં કે નહીં પડે ને ખોટી આગાહી છે એવું નથી, કારણ કે આજે વાતાવરણ વરસાદનું બનવા માંડ્યું છે.
ધીમે ધીમે અને વરસાદ પડશે. કારણ કે હવે આપણે તો ચાર મહિના મહેનત કરીને આની અંદર ડાંગર પકવી હોય ને હવે અત્યારે એક બે દિવસની આળા માટે પલળી જાય તો બધા જ ને દિલથી ખોટું જ લાગે દરેક ખેડૂતોને, કારણ કે વરસાદ પડ્યા પછી નુકસાન તો ડાંગરમાં થાય જ છે દર વખતે, અને દર વખતે દર સિઝનમાં વરસાદ તો પડે જ છે. થોડો વહેલો મોડો પડે પણ વરસાદ તો પડે જ છે દર વખતે. એટલે બધા ખેડૂતો અભમમાં રહેતા નહીં અને વરસાદના સુખમાં રહેજો. જે કંઈ ડાંગર બાંગર બહાર પડી હોય એ બધી ઢાંકીને વ્યવસ્થિત મૂકી દેજો, કારણ કે વરસાદ પડવાનો છે એ ફાઇનલ છે ડિસિઝન. આપણે આ વીસ વીઘાનું ખેતર બાકી રહ્યું હતું એ અત્યારે કાપવા મશીન મૂક્યું છે, એટલે બે ત્રણ વાગ્યા સુધીમાં આપણી ડાંગર આ કપાઈ જશે. પછી તો ખાલી ધરુવાડિયામાં રહેવાનું છે બે વીઘા. એ તો હજુ ડાંગર બે ત્રણ દિવસ પહેલાં મેં વિડીયોમાં બતાવી હતી, એ ડાંગરના તો હજુ પંદર દિવસ નીકળી જવાના છે, કારણ કે હજુ તો એ નીકળાય છે ડાંગર, એટલે એ ડાંગર હજુ પંદર દિવસ કાઢવાની છે. એટલે એની કોઈ ચિંતા નથી. વરસાદ પડશે તો એમાં પાણી લેવું નહીં પડે, કારણ કે અત્યારે પાણી આમાં ચાલુ જ છે આપણા બોરમાંથી. એટલે એ બે વીઘા રહેશે પણ એની કોઈ ચિંતા છે નહીં. હમણાં પંદર દિવસ પાકવાની પણ નથી ને આમાં કંઈ નુકસાન થાય એવું નથી. ખાલી આ ખેતરમાં એક નુકસાન થાય એવું હતું એટલે આને કાપી લેવી. પછી પરાળી રહેશે એનો તો કશો વાંધો નહીં, પરાળી પલળી જશે તો ગંઠા બગડશે, બીજું કંઈ નુકસાન થવાનું નથી. પણ જે જે ડાંગર છે એ તો આપણે આવી જાય દરેકને, કારણ કે દરેક ખેડૂતોએ ચાર ચાર મહિના મથીને મહેનત કરીને ડાંગર પક્કી હોય ને પલાળાય તો નહીં. એટલે બધા કોઈ જોડે તાડપત્રી આ તે સગવડ હોય એ બધી વ્યવસ્થિત મૂકી દેજો અને ઢાંકીને મૂકી દેજો વ્યવસ્થિત કમ્પ્લેટ. એટલે વરસાદ ગમે તેટલો પડે તો આપણને નુકસાન કંઈ થાય નહીં, કારણ કે આ તો બધું. અને આ વખતે ઉનાળુ ડાંગર તો દરેકને મોંઘી પડી છે, કારણ કે ચલોતરમાંથી ધરું વેચતા વીઘે ત્રણ ત્રણ ચાર ચાર હજાર રૂપિયાના ધરું લાયા છે વીઘાના. પછી મજૂરનો ખર્ચો, ટ્રેક્ટરનો ખર્ચો, પછી આ ડાંગરમાં પાણીનું ઉચકીને મૂક્યા હોય એટલે ખર્ચો બધાને ખૂબ થયો છે. એટલે અને પાછું બજાર આ વખતે ડાઉન છે, ગઈ વખત કરતાં સો રૂપિયા એક મણે ઓછા છે બજારમાં. એટલે આ વખતે ઉનાળુ ડાંગર એ મોંઘી છે. હવે આના તો ચોખા નીકળવાના નથી, ઉનાળુ ડાંગર પૌવામાં જવાની છે. એટલે આ ઉનાળુ ડાંગરના પૌવા અને ચોખા બહુ મોંઘા છે આ વખતના, પણ ડાંગર વેચતી સસ્તામાં જાય છે. સાડી ત્રણસો રૂપિયા બજાર છે, ગંગામણીનું ચારસો રૂપિયા બજાર છે, તેરનું તેરનું બજાર સાડી ત્રણસો રૂપિયા છે. અને આ આપણી ગુજરી છે એટલે આનું બજાર સાડી ચારસો સુધીનું છે, એટલે સારું છે. બીજી બધી તો તેર છે આપણી જોડે અને ગંગામણી છે. એટલે દરેક માણસો, બધા જ ખેડૂતો, આગાહી છે એટલે કોઈનું પરાળ ગંઠા તે હોય બધું વ્યવસ્થિત ઢાંકીને મૂકી દેજો, કારણ કે વરસાદ પડવાનો છે અને પછી નુકસાન થાય. આપણે ચાર મહિના મહેનત કેટલી કરીને પકવ્યું હોય, નુકસાન થાય, એટલે એના કરતાં આપણે બે દિવસ હજુ ટાઈમ છે આપણી જોડે. આજનો દિવસ હજુ, કાલે તો સંભાવના વરસાદની ઓછી છે, પણ પર પરમ દિવસ મંગળવારનો વરસાદની ફૂલ આગાહી છે. પરમ દિવસ વરસાદ પડશે. કાલની આગાહી ઓછી છે. આજે તો વરસાદ નહીં પડે, કારણ કે આજે વાતાવરણ જ આ ટાઈપનું રહેશે, પણ પરમ દિવસ વરસાદ પડશે. કાલે થોડો ઘણો ઝાપટું મારે તો મારે, બાકી પરમ દિવસનું ફૂલ છે વાતાવરણ વરસાદનું, એટલે પરમ દિવસ વરસાદ પડશે. તો ચલો મિત્રો, અને અત્યારે આ જો ડાંગર હવે એટલું બધું રહ્યું નથી, છૂટક છૂટક કામ રહ્યું છે. મોટા ભાગનું તો બધું કપાઈ ગયું છે. આવા લીલા ખેતર હોય રહી ગયા છે. જો જો આ ખેતર તો હજુ એ દસ દિવસ લીલું છે, દસ દિવસ ઊભું રહે છે. એટલે અત્યારે બહુ એટલું બધું છૂટક મૂટક કામ રહ્યું છે, કોઈ બહુ ભીં જેવું છે નહીં. પણ તો એ બધાનું જ્યાંનું જ્યાંનું રહી ગયું એ બધાને ઉતાવળ છે, કારણ કે વાદળાને એવું થઈ જાય છે. એટલે એટલે અત્યારે મશીનની હાર્વેસ્ટરની ફૂલ સિઝન છે. તો ચલો મિત્રો.